Audio Jungle.
છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામે મધ્ય ગુજરાત વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે. એક મહિના ઉપરાંતનો સમય થયો હોવા છતાં વીજ પોલ અને વીજ લાઇનની કામગીરી કરવામાં આવી નથી. છોટાઉદેપુર તાલુકામાં એક મહિના અગાઉ પડેલા ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામે ખેતી લાઇન પસાર થાય છે, જે લાઇનના વીજ પોલ અને વીજ લાઇન ધરાશય થયો હતો. એક મહિના અગાઉ બનાવ બન્યો હતો, પરંતુ મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. વીજ લાઇન રસ્તા ઉપર પડી જતા જીવનું જોખમ ઊભું થયું છે અને વીજ પોલની લાઇનો પણ નીચે પડી ગઈ છે. વારંવાર ગ્રામજનો દ્વારા મધ્ય ગુજરાત વીજ કંપનીમાં રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે ગ્રામજનોએ જણાવ્યું હતું કે જો કોઈ ઘટના બનશે તો મધ્ય ગુજરાત વીજ કંપનીની જવાબદારી રહેશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વહેલી તકે મધ્ય ગુજરાતના વીજ કંપની દ્વારા કામગીરી કરવામાં આવે તેવી પણ ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી હતી.
અમારા અંબાલા ગામમાં વાવાઝોડાના કારણે ખેતીવાડીની લાઈન પડી ગયેલી છે, જે પિછલા એક મહિનાથી એવી એની એ જ હાલતમાં છે. એમજીવીસીએલને રજૂઆત કરી છે સરપંચ થ્રુ અને એમના લેટર પેડ થ્રુ અને એમને ટેલિફોન થ્રુ બી જાણ કરી છે, તેમ છતાં એ લોકોએ આ લાઈનને ઊભી કરી નથી. તો અમારે તંત્રને વિનંતી છે કે આ લાઈન જલ્દી તકે ઊભી કરી દે, જેથી કરીને ગ્રામ લોકોને કોઈ અગવડ ના પડે. રાઠવા ભંતાભાઈ દલુભાઈ.
નમસ્તે. અમારા અંબાલા ગામમાં વાવાઝોડાના લીધે વીજ લાઇન તૂટી પડેલી હતી, જે લગભગ બાવીસ તારીખે તૂટી હતી. તો એનો આજે એક મહિનો થાય છે, ત્યાં સુધી એમજીવીસીએલ તરફથી આ લાઇન રિપેરિંગ કરવામાં આવેલ નથી કે એને ફરી ઊભી કરવામાં આવેલ નથી. તો એના લીધે અમારા અંબાલા ગામમાં વીજ વીજ લાઇનની જે વાયરો છે એ ખુલ્લામાં પડેલી છે, ઘરની ઉપર પડેલી છે, તો આજ સુધી રિપેરિંગ કામ થયેલ નથી. તંત્ર પાસે અમારી માંગ છે કે આ વીજ લાઇન ઊભી કરી દો, થાંભલા તમે ફરીથી હતા એ સ્થિતિમાં ઊભા કરી દો અને લાઇન ચાલુ કરો, એવી અમારી માંગણી છે. મારું નામ રાઠવા સુરસિંહ વચનભાઈ, ગામ અંબાલા.
છોટાઉદેપુર તાલુકામાં વાવાઝોડા જે બે આવી ગયા તેની અંદર એવું હતું કે આપણે ખાસા પોલ ખેતીવાડી અને જેજીવાય લાઈનના પડી ગયા હતા. એમાં અમે અલગ અલગ ટીમો બનાવીને પાંચ પાંચ જેટલી ટીમો બનાવીને કોન્ટ્રાક્ટરના માણસો પૂરજોશમાં કામગીરી કરતા હતા. એમાં કેટલીક જગ્યા પર હજી કામગીરી બાકી છે, એનું કામગીરી પણ અમે લઈ રહ્યા છે. અંબાલા અંબાલા જે ગ્રામ પંચાયતનો પ્રશ્ન છે એ મારી પાસે તારીખ બાવીસ સાત પચીસના રોજ અહીંયા એ લોકો રૂબરૂમાં મળવા આવ્યા હતા, સરપંચ તેમજ તેમના માણસો. એટલે તેની અંદર મેં તેમની બધી જ રજૂઆત સાંભળી અને એમને બાંહેધરી આપી છે કે દિન સાતમાં અમે એમના જે પણ પ્રશ્નો છે અમે એમાં નિકાલ લાવીશું. અને ખેતીની લાઈન જે નીચે પડેલ છે તે બાબતે અમે વધારે ચેક કરતા જાણવા મળે છે કે ખેતીની બે ત્રણ જગ્યા પર જે નીચે પડેલી લાઈન છે તે બંધ હાલતમાં છે અને આગળ ફીડર ફોલ્ટમાં હોવાથી તેનું તાત્કાલિક ધોરણે અમે વહેલી તકે તેનું કામગીરી શરૂ કરીશું. અને વચ્ચે અમે લોકોએ ચાર વખત કે એટલી વખત કોન્ટ્રાક્ટરના માણસો મોકલેલા હતા. એની અંદર વચ્ચે એવું છે કે આપણે લાંબા ગાળાના હોવાના કારણે વચ્ચે પોલ ઊભા કરવા પડે તે તેમ છે અને તૂટેલા પોલ હોવાથી આપણે એ નવા રિપ્લેસ કરવા પડે એમ છે, પરંતુ ગામ ગામ લોકોના વિરોધના કારણે આપણે એ કરી શક્યા નથી. પણ ગ્રાહકોને અમે બોલાવીને એમને પણ સમજાવેલું કે તમે એક વખત અંદર ઇન્વોલ્વ થઈને જે ગ્રાહક જે ના પાડે છે તેને તમે કામ કરવા વહેલી તકે અંદર અંદર જે પણ ડિસ્પ્યુટ હોય એ વહેલી તકે નિવારણ કરીને, અને અમારા લાઇન સ્ટાફને પણ એ બાબતે જણાવેલ છે કે વહેલી તકે એ કામગીરી કરે. Rachna Mistry, deputy engineer, Chhota Udepur.
Audio Jungle.